નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 15, વૃક્ષો આપણા મિત્રો. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ project pravruti 15, વૃક્ષો આપણા મિત્રો. તમારા ઘરે, વાડામાં અથવા પડોશમાં ક્યાં ક્યાં ફળાવું છોડ, વૃક્ષ છે તેની યાદી કરો. તમારા 5 મિત્રોની યાદી સાથે સરખાવો. સૌથી વધારે ક્યાં ઝાડ છે તે નોંધો. ફળમાંથી ક્યાં ક્યાં વિટામિન અને પોષક તત્વો મળે તેની વિગત મેળવો. જે મિત્રના ઘરે ફળાઉ ઝાડનો છોડ રોપવાની જગ્યા ન હોય તે મિત્રના ઘરે કુંડામાં અન્ય છોડ રોપવાનું આયોજન કરી શકાય. કયા મિત્રને ઘરે વાડામાં કયો છોડ રોપવામાં આવ્યો તેની વિગત નોંધો. જોઈએ, કોઈ છોડ મળી શકે તે સ્થિતિ ન હોય ત્યાં તુલસી, ડમરો, બારમાસી જેવા છોડ રોપવા પ્રયાસ કરી શકાય. તો જવાબ આવશે હા, હું તુલસી અને ડમરો બારમાસી જેવા છોડ રોપવાનો પ્રયાસ કરી શકું છું, કારણ કે આ છોડ સામાન્ય રીતે વિવિધ પરિસ્થિતિઓમાં ઓછા જળમાં અને ઊંચા તાપમાનની સ્થિતિમાં પણ સારી રીતે વિકસે છે. વૃક્ષોથી થતા ફાયદા નોંધો. તો કે વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષી ઓક્સિજન છોડે છે, જે સ્વસ્થ હવા માટે અગત્યનું છે. વૃક્ષોમાંથી લાકડું, ફળ અને દવાઓ જેવી વિવિધ સામગ્રી પ્રાપ્ત થાય છે. વૃક્ષો અને લીલોતરી પર્યાવરણ માનસિક સ્વાસ્થ્યમાં સુધારો લાવે છે. પશુ પક્ષીઓ માટે વસાહત અને ખોરાક પૂરા પાડે છે. તમે જ્યાં રહો છો ત્યાં ક્યાં ક્યાં પ્રકારના છોડ, રોપા, ઝાડ જોવા મળ્યા તેની નોંધ કરો. તો કે છોડ અને રોપા: તુલસી, અજમો, ફુદીના અને મરચાં. ઝાડ: પીપળો, લીમડો, કદમ, વડ, આંબો, નાળિયેર અને સરગવો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 16ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.